પાટણ જિલ્લાના ચંદ્રુમાણાના જગતના તાતે ખેડૂતોએ શ્રી ગૌરી માતાજીના આશીર્વાદ લઈ ખેતીવાડીના કર્યા શ્રી ગણેશ. પાટણ જિલ્લાના ચંદ્રુમાણા ગામે આજરોજ વિક્રમ સંવત 2081 વૈશાખ સુદ ત્રીજ અક્ષય તૃતીયા અખાત્રીજના દિવસે ખેડૂતોએ ખેતીવાડીની દ્રષ્ટિએ 9 વર્ષ અખાત્રીજના દિવસે વહેલી સવારે જમણા હાથે હળોતરા બાંધી કપાળે અક્ષત કુમકુમ તિલક કરી યાંત્રિક સાધન એવા ટ્રેક્ટર અને પરંપરાગત સાધનો દ્વારા ગામથી પૂર્વ દિશામાં મુહૂર્ત કરી ગામખેડાની દેવી મા ગૌરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પૂર્વ સરપંચ શૈલેષભાઈ રબારી, ખેડૂત અગ્રણી કાંતિભાઈ પટેલ, હમીરભાઈ ઠાકોર, હેમુજી ઠાકોર, નીતિનભાઈ વ્યાસ, વિહિપ લાલજીભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, હસુભાઈ પટેલ, ભુરાજી દરબાર, હિતેશભાઈ વ્યાસ, કલ્પેશભાઈ પટેલ, શિવરામભાઈ પટેલ, અનિલભાઈ પટેલ, કનુભાઈ વગેરે ખેડૂતોએ માતાજીના મંદિરે આવી ગૌરી માતાજીને દર્શન કર્યા. ત્યારબાદ માતાજીને વિનંતી સહ પ્રાર્થના કરવામાં આવી કે આવનારું વરસ ખૂબ જ સારું આવે, ધન ધાન્યના ભંડારો અમારા રાષ્ટ્રના અખૂટ રહે, ગામમાં કોઈ પણ જાતનો કુસંપ ન રહે તેમજ દેશમાં કોઈ પણ જાતનો રોગચાળો ન આવે અને અમારું ગામ હર્યુંભર્યું રહે તેવા આશીર્વાદ લેવા સમગ્ર ખેડૂતો માતાજીના મંદિરે આવી મંદિરના પૂજારી શ્રી મુકેશભાઈ દવે ખેડૂતોની મનોકામના પૂરી થાય તે માટે માતાજીને અરજ કરી કે હે માં, કણમાંથી મણની પેદાશ કરનાર ખેડૂતો હવે તારા કંદોરિયાને સહાય કરજે અને સર્વ ખેડૂતોની મનોકામના પૂર્ણ થાય તેવા આશીર્વાદ લીધા. માતાજીના આશીર્વાદ લઈ ખેડૂતોએ ખેતીવાડીના શ્રી ગણેશ કર્યા.
ચંદ્રુમાણા ગામનો નિવાસી છું. આજ અખાત્રીના દિવસે અમે દર વર્ષે અખાત્રીના દિવસે મુહૂર્ત કરીએ છીએ હળોતરાનું અને બહુ સારી રીતે વર ભગવાનની રીતે વર સારું આવે છે અને માતા ગૌરી માતાએ દર્શન કરવા આજ આવ્યા છીએ અને અમે આ નીતિનભાઈએ અમારું લીધું છે.
અહેવાલ માનસી ચૌધરી, Sabandh Bharat news, Patan.